ડાયમંડ સિટી સુરતે મેળવી છે વધુ એક સિદ્ધિ. swachhta sarvekshan બે હજાર ત્રેવીસમાં Surat અવ્વલ આવ્યું છે. દેશના સ્વચ્છ શહેરોમાં Surat પહેલા નંબર પર આવ્યું છે. સતત પાંચ વર્ષથી નંબર વન આવતા ઇન્દોરની સાથે હવે પહેલા નંબર પર Surat આવી ગયું છે. શહેરના તમામ કોર્પોરેટરે એવોર્ડનું લાઈવ પ્રસારણ નિહાળ્યું છે. શહેરના સફાઈ કામદારોએ પણ આ એવોર્ડનું લાઈવ પ્રસારણ કર્યું છે. સુરતને એવોર્ડ મળતા શાસકો અને નાગરિકોમાં ખુશી પણ જોવા મળી રહી છે.
swachh survekshan दो हज़ार तेईस में भारत का सबसे स्वच्छ शहर का अवार्ड जाता है। पहली बार इंदौर एवं Surat को एक साथ, इंदौर एवं Surat एक साथ भारत के सबसे स्वच्छ शहर का दर्जा प्राप्त कर रहे हैं।
Surat શહેરને આજે સમગ્ર ભારત દેશમાં સ્વચ્છતા સર્વેક્ષણમાં પ્રથમ ક્રમાંક મળ્યું છે અને પહેલીવાર Surat સમગ્ર દેશમાં પ્રથમ ક્રમે આવ્યું છે. એમના માટેનું આખું શ્રેય Surat શહેરના શહેરીજનોને જાય છે. આપને હું Surat મહાનગરપાલિકા તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથ અમારી ચૂંટાયેલી પ્રતિનિધિઓની ટીમ, એમપી શ્રી, એમએલએ શ્રીઓ, એડમિનિસ્ટ્રેટિવ વિંગ અને Surat શહેરના શહેરીજનો આ સફળતા માટે બધાનું જ સાથ સહકાર મળ્યું છે, એટલે તમામને હું ખૂબ ખૂબ આભાર માનું છું. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ અને Gujarat સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી હેઠળ Surat શહેરને આ ઉપલબ્ધિ હાંસિલ થઈ છે અને ભવિષ્યમાં પણ Surat શહેર સ્વચ્છતા સર્વેક્ષણમાં સૌથી આગળ રહેશે અને શહેરીજનોનું એવી રીતે જ અમને સાથ સહકાર મળતું રહેશે એવી અપીલ પણ કરું છું.